હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો સ્વાગત છે તમારું આજના અમારા ફ્રેશ બ્લોગમાં. અને જો વાગી ગયા છે આઠમાં દસ પાંચ મિનિટની જ વાર છે અને મારા હીરુબેનને પણ ઉઠાડવાનો સમય થઈ ગયો છે. અને આ બાજુ જો આ ભગવાન પણ મસ્ત વાઘા પહેરીને રેડી થઈ ગયા છે. આજે ચમક ચમકવાળા વાઘા પહેર્યા છે અને ઘનશ્યામ મહારાજે પણ આજે વાઘા નવા નવા પહેરી લીધા છે, એકદમ રેડ કલરના. અને આજે અમારે જવાનું છે બપોરે માટે, બપોરે જમવા જવાનું છે એક જગ્યાએ, હવન છે ને બાજુમાં ત્યાં. અને આજે જો નાસ્તામાં હીરુ માટે બનાવી દીધો છે બટેકા પૌવા. હીરુ માટે જો બટેકા પૌવા બનાવ્યા છે, મારી હાટું બનાવી નાખી છે ચા અને રોટલી. ચા અને રોટલી પણ રેડી થઈ ગઈ છે. તો ચાલો હવે ફટાફટ નાસ્તો કરી લો, કેમ કે આદુબેન પણ ઉઠી ગયા છે, તો આદુને પણ લઈ આવું હવે સાથે સાથે, પછી અમે બેન સાથે એક બેસીને નાસ્તો કરી લઈએ. ફાઇનલી આદુ પણ જાગી ગઈ છે. આદુ, ગુડ મોર્નિંગ બટા.
હમ.
આદુબેન આજે નહીં બોલે.
હમ.
મમ્મી પણ નાહી ધોઈને એકદમ મસ્ત રેડી થઈ ગયા છે અને દિયાબત્તી પણ કરી નાખી છે ને મમ્મી.
હમ. હા,
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય સ્વામિનારાયણ. જા જા કરીને બધાને.
જય સ્વામિનારાયણ. મમ્મીએ જો દૂધ ગરમ કરવા માટે મૂકી દીધો છે અને આદુબેન રીસાઈ ગયા છે થોડા ઘણા, તો આપણે એને આદુને મનાવી લઈએ, કેમ કે છે અમે નાસ્તો રેડી કરી નાખ્યો છે, પણ એને નાસ્તો કરવો નથી. જો નાસ્તામાં લઈ લીધું છે રોટલી છે, ચા દૂધ છે, બટેકા પૌવા છે આદુ હાટું. હવે આદુ માનીને એટલે ખવડાવેલો. મારો ચા પણ ક્યારનો બનાવ્યો તો ઠરીને ગયો, ઠીકરું થઈ ગયું, પણ આદુબેન માનતા નથી નાસ્તો કરવા માટે હજી. હેને આદુ, મારી રોટલી ઠરી ગઈ, ચાય ઠરી ગયો, પણ હજી આ માનતી નથી. હવે મનાવવી તો પડશે જ ને ગમે એમ કરીને. હાલો હાલો દીકુ, શું છે ને સ્કૂલે જવા માટે રેડી થઈ ગઈ, હાર વાર આદુ પણ રેડી થઈ ગઈ છે, એને પણ એની હારે જવું છે. આમ જો આદુ ક્યાં જવું છે?
પાંડા મારી
હે, ક્યાં જવું છે?
પાંડા પાંડા.
હીરો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પાંડો.
જય શ્રી કૃષ્ણ. જો આ મમ્મી પપ્પા પણ રેડી થઈ ગયા. પપ્પા જય શ્રી કૃષ્ણ. પાંડો, અરે હાલો બે બેનો જય જય કરી લ્યો દાદાની હારે. હાલો હાલો હાલો, પાંડા વાળી બોટલ છે એમ. હીરો હાલો તું પગે લાગી લે ભગવાનને, જય જય કરી લ્યો. ચાલો. અરે વાહ, હે ભગવાન, અને જરી ખારી બુદ્ધિ આપજો, રિસાઈ નહીં એવી. હું કાલે રજા છે.
જવાની એની કાલે ન જવાની.
હું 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 એની કાલે રજા. ઓકે, તો ચાલો ટાઈમ થઈ ગયો છે સ્કૂલે જવાનો. હા, એને રેડ કપડાં પહેર્યા છે, સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો આદુ પણ મૂકવા જાય છે હારે. તો ચાલો બેને ફટાફટ બાય બાય કહી દઈએ. બાય આદુ. હું હું છે હિરણ્યા એમ કે છે તારી બોટલ એક વાળી મારી હારી છે. ઓકે, તો સારું ચાલો બાય બાય હીરુ, બાય બાય કાના.
બાય.
તું છે ને એનો દાંત જોવે છે કાચમાં, આમ જોઈ લ્યો. હું છું દીકા?
દાંત તૂટી ગયો કોનો? લે હીરો એનો દાંત તૂટી ગયો એમ કરે, મારા દાંત અડી ગયો એમ થાય કે મારે હડી ગયો. ક્યાં હડી ગયો બટા? એ બતાય તો. ઓ બાપરે, આધુનો દાંતે હડી ગયો. એને કાને આધુ બેન જો અમારા ખોટે ખોટા કેવા મળે. જો હું તૈયાર થાઉં છું ને કપડાં ચેન્જ કરી લીધા છે, હજે સિંદૂર ને ચાંદલો ને લગાવવાનું બાકી છે. અત્યારે જો અમારે મેરેજમાં જમવા માટે જવાનું છે ને મમ્મી છે ને એની જ ઘરે આજે હવન ને બધું હતું, તો ત્યાં મમ્મી ગયા હતા અને હું હું એ આવી ગયા છે પાછા અને અમે રેડી થઈ છીએ, હું ને આધુ બે. તો આધુ બેન જો પાછા. શું થયું બટા, શું થયું તને? દાંત તૂટી ગયો? ઓ બાપરે, હમણાં હારો થઈ જાય હો. તને નયા નયા કપડાં બતાવી તો બધાને. જો આધુને કેવા લાગે છે આ કપડાં, કોમેન્ટ કરી દેજો. કાનું પાછળ જતો થોડીક. આધુ એ જો ન્યુ ન્યુ બાબા, ન્યુ ન્યુ સોક્સ બધું પહેરી લીધું છે. આમ જો કાચમાં જઈને રેડી થઈ છે. બહુ ફાઇન લાગશો ભાઈ. અરે વાહ, મારી ક્યુટ ક્યુટ આધુ, મારી ક્યુટ ક્યુટ છે મારો દીકો. ગાઈસ જો હું રેડી થઈ ગઈ છું અને મમ્મી પણ જો સુઈ ગયા છે. મમ્મી હાલો જવું છે ને દર્શન કરી આવીએ આપણે.
હા, દર્શન કરીએ. હાલો, દસ મિનિટની વાર રહી છે.
ઓકે, દસ મિનિટ પછી આપણે હવનમાં દર્શન કરી આવીએ અને દિવેલે પૂરી આવી.
હવનમાં દિવેલપુરમાં જવું છે,
તો હાલો હવનના દર્શન કરવા જવું છે. જો દર્શન કરાશે તો તમને પણ કરાવીશ. હું નથી જવા, અમારા આધુબેન ભાઈ રિસાઈ ગયા છે.
સાતાબેન ન્યા જવાનું છે, વજુ દાદા ન્યા.
અમારા આધુબેન રિસાઈ ગયા છે. મમ્મી તમે ઓલા જયદીપબેન ગીત ગઈ તું ફોન બનાવ્યો તો કે નહીં? કાંઈ કાંઈ નથી,
કાંઈ એવો નથી, ખોટું લાગ્યું છે કોને ખબર, પણ ખોટું લાગ્યું હોય કે ન લાગ્યું, પણ આપણે તેના ત્યાં કઈ પછી જ ગાયું છે.
ખોટું તો ન જ લાગ્યું હોય.
હવે કઈ ફોન ફોન નહીં આવે.
હજી કઈ ફોન બનાવ્યો તો મને એમ છે કે કાંઈ વિડીયો વિડીયો એને જોયો નહીં હોય એવું લાગે છે.
લાય જયદીપને ફોન કરું,
મમ્મી જો ફોન કરે છે ને જમાઈને ખોટું લાગ્યું કે સાચું એમ હે ને.
પેલા છોડીને કરું.
પેલા એમ કે છે અમારે છોડીને ઘરનું, પછી પછી જમાઈને ફોન કરશે. હાલો તો ખજૂર પાક ખાવા બેટા. હાલો આધુબેન રીસાના છે તો એને પણ મનાવીએ અને પછી જાય હવનના દર્શન કરવા માટે અને પછી જવાનું છે જમવા, તો જમવા પણ જાય. જો જમીને ઘરે આવી ગયા ને પછી કીધું આપણા ઘરે બધા થોડીક વાર બેસી, તો બધા બેસવા આવી ગયા છે. કેમ બધું માસી?
હાથ વાગે મૂકી દે છે, હાથ વાગે પેલા મૂકી દે.
બસ જો જય શ્રી કૃષ્ણ. વિવાંશ આવી ગયા. વિવાંશ, વિવાંશ શું કરે છે ગોટો?
દેવાંશ મારો દીકરો પટ્ટો ખાઈ જાય છે કે શું?
અને આદુબેન જો જમીને આવ્યા ને તો શેવડી ખાવા માંડી.
જા જા અંદર ઓલા.
આદુ હું ખાશો? જોઈ લો શેવડી ખાઈ. જા દાદા ખવડાવે તને. તો ચાલો બધા સાથે થોડીક વાર માટે બેસી લઈએ. બેસવાની પણ ખૂબ જ મજા આવી, જોરદાર મજા આવી ગઈ છે ભાઈ. આજે તો દાંત મજા કરવાની, કેમ કે આજે તો મેં છે ને શોરૂમેથી ફૂલ ડેની જે છુટ્ટી લઈ લીધી છે ને એટલે બહુ મજા આવી ગઈ છે. અને હીરુને આદુ બે સૂઈ ગયા છે અને મમ્મી પપ્પાને પણ એક જગ્યાએ બહાર જવાનું બહાર ગયા છે. કદાચ એમ કહેતા હતા થોડી ઘણી શોપિંગ પણ કરતા હોય, કંઈક લેવાનું હતું તો એ લેવા ગયા છે એના માટે.
અને મેં છે ને રોંઢાનો નાસ્તો રેડી કરવા માટે મૂકી દીધો છે, તે એની માટેની જો તૈયારી કરી નાખી છે. બટેકા બાફી લીધા છે અને આ બાજુ જો ગાજર ખમણી લીધું, ગાજરનું કટિંગ કરી લીધું છે, કેપ્સિકમનું પણ કટિંગ કરી લીધું છે. અને આમાં છે ને એક કલાક પહેલાં છે ને ભાત મેં પલાળી દીધા હતા. અને આ છે ને મસ્ત નાસ્તો બનવાનો છે, છોકરાઓ માટે સ્પેશિયલ છે, તો એન્ડ સુધી જોડાઈ રહેજો. તમને હું ફૂલ રેસીપી આપવાની છું. આમાં નાસ્તો જોરદાર નેક્સ્ટ લેવલનો બનવાનો છે એટલા માટે. અને તમે પણ ચોક્કસથી આ નાસ્તો ટ્રાય કરજો, તમારા છોકરાઓને પણ પસંદ આવશે. અને તમારે કઈ રેસીપી જોવી છે મને જરૂરથી કોમેન્ટમાં કહેજો, તો હું તમને એ રેસીપી પણ આપી દઈશ. તો નાસ્તો બનાવવાની જો બધી જ સામગ્રી રેડી થઈ ગઈ છે, તો તમને એક વખત બતાવી દઉં છું. જો આને છે મેં એક કલાક માટે ચોખા પલાળી દીધા હતા, તો ચોખા લઈ ગયા છે, બાફેલા બટેકા છે, કેપ્સિકમ છે, ગાજર છે અને આ એક છે ને કેચઅપ છે અને આ છે શેઝવાન ચટણી છે, કાંદા છે, કોબી છે, ગાજર છે, પનીર છે, પછી છે ધાણા અને આ છે લસણ, આદુ અને આદુ મરચી. અને આ જે છે ને એ છે બધી ગ્રીન ચટણીની જે મેં આગળ રેસીપી તમને આપેલી જ છે ગ્રીન સેન્ડવિચમાં, તે ગ્રીન સેન્ડવિચની ગ્રીન ચટણી બનાવવા માટેનું બધું રેડી કરી નાખ્યું છે. પહેલાં સૌ પ્રથમ પહેલાં છે ને ગ્રીન ચટણી બનાવી નાખવાની છે અને પછી આગળ મસાલો રેડી કરવાનો છે. તો ચાલો કન્ટિન્યુ જોડાઈ રહેજો, હું તમને કહેતી જઈશ આગળ જેમ જેમ બનાવતી જઈશ ને એમ. ગ્રીન ચટણી પણ બનીને રેડી થઈ ગઈ છે. અને આજે તમને એક વાત કહેવાની છું, આજે છે અમારી એનિવર્સરી, મેરેજ એનિવર્સરી છે. અતુલે તો પણ હજી સુધી મને કાંઈ વિશ કરીને ખાલી સ્ટેટસમાં ફોટો ચડાવી દીધો છે. અમારા નવ વર્ષ કમ્પ્લીટ થયા છે અને દસમું વર્ષ સ્ટાર્ટ થઈ ગયું છે, પણ એની ખુશીમાં નહીં, આ તો પણ છોકરાઓને ભાવે એટલા માટે મેં આજે આ બનાવવાનું નક્કી કર્યો તો નાસ્તો. એને તો જો કંઈ ખાવું હશે તો ખાશે, એને તો હજી મને કાંઈ સરપ્રાઈઝ કે કાંઈ ગિફ્ટ આપ્યું નથી. જોઈએ આગળ કંઈક સરપ્રાઈઝ કે ગિફ્ટ આપે છે કે નહીં. અને ચાલો હવે આનો વઘાર કરવાનો છે. વઘાર કરવા માટે છે ને આમાં થોડુંક મસ્ત પહેલાં તેલ નાખી દેવાનું છે. ગરમ થઈ ગયું છે, એની અંદર પહેલાં છે ને આદુની કટકી નાખી દીધી છે ને હવે નાખવાની છે લસણની કટકી. ને આ બે સતરાઈ જાય એટલે આ બધું જ વેજીટેબલ છે ને એની અંદર નાખીને થોડીક વાર માટે ફૂલ ગેસે સતરાવા દેવાનું છે. ધીમો ગેસ નથી રાખવાનો, જો ધીમો રાખશું તો એની અંદરથી પાણી નીકળશે, પણ આપણે ધીમો નથી રાખવાનો, ફાસ્ટ ગેસે જ એને યુઝ કરવાનું છે. વેજીટેબલ જો આની અંદર એડ કરી દીધું છે અને બધું છે ને ફૂલ ગેસે છે ને, આમ જો ફૂલે ફૂલ ગેસ છે, ફૂલ ગેસ છે ને પાંચ મિનિટ માટે આને ખાલી સતરાવા દેવાનું છે. એકદમ ફાસ્ટ ગેસ, એમ બળી ન જાય ને એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને પછી આની અંદર છે ને આપણે નાખવાનું છે પનીર. પનીર નાખ્યા પછી છે ને આના ત્રણ ઓપ્શન આવે છે અંદર કેચઅપ નાખવાના. તમારે જો પાસ્તા સોસ નાખવો હોય તો પાસ્તા સોસ એ પણ નાખી શકો છો, પછી કિસાન કેચઅપ નાખવું હોય તો એ પણ નાખી શકો છો, અને શેઝવાન ચટણી, ત્રણમાંથી કોઈ પણ યુઝ કરી શકો છો. અહીંયા મેં બે વસ્તુનો યુઝ કર્યો છે, કિસાન કેચઅપ અને શેઝવાન ચટણી. મસાલો જો આપણું સ્ટફિંગનું બધું એકદમ મસ્ત રીતે રેડી થઈ ગયું છે અને એકદમ ભરવા દેવાનું છે.
ઠરી જાય ને ત્યાં સુધીમાં આપણું આનું બેટર રેડી કરીને કીધું. બેટર રેડી કરવા માટે જો આને મેં બે કલાક અગાઉ છે ને ચોખા પલાળ્યા, તે મસ્ત રીતે પલળી ગયા છે. અને આ બાફેલા બટેકા લઈ લેવાના છે. પહેલાં નાખવાના છે આની અંદર ચોખા અને પછી નાખવાનું છે બાફેલું બટેકું. અને જેવું તીખું ખાવો ને એ રીતે તમે મરચી યુઝ કરી શકો છો. થોડુંક અમસ્તું આદું, તીખું ખાતા હોય તો બે ત્રણ મરચી નાખવાની, નતર એક મરચી નાખીને. અમારે હીરુને આદું ઓછું તીખું ખાય એટલા માટે જો હું એક જ મરચી આમાં એડ કરું છું. અને એકદમ સ્મૂથ રીતે બેટર રેડી કરી નાખવાનું છે. બેટર પીસીને જો રેડી કરી નાખ્યું છે અને આટલું થીક રહેવા દેવાનું છે. અને આની અંદર છે ને ધાણા અને મીઠું નાખવાનું છે. મમ્મી જો બહાર ગયા ત્યાંથી શું લેવા ગયા
કાંઈ લેવા નહોતા ગયા, નાવાની ટેબલ કે લેવું છે. બે હાથ ઊભા નથી થવાતું ને તે ન ગમ્યું.
તો પાછા આવી.
આમ ફોન આવ્યો એ કે મેં બેલ મારીને તે એ કે કે હુતા હોય તો તે દાદરામાં બેઠી.
લ્યો, હા લે, અરે ભગવાન, અમે તો ક્યારના જાગવી છીએ ને, સાડા ત્રણ ના તો જાગવી છીએ અમે.
એટલે મેં કીધું એને રસોઈ બનાવતી હોય
હા, અમે ન સુતા હોય.
તો એ કે હું તો ઉઠી જાય બેલ મારું ને તો
ઓકે, તો કાંઈ નહીં, હાલો આપણે ફટાફટ હવે બનાવી નાખી.
મળો બનાવ, હાલો ફટાફટ.
હાલો, ભૂખ લાગી છે ને તો નાસ્તો કરી નાખું રેડી.
હા, એ બે નું છે તે કઈ ને
તમારે તીખું ખાવું છે કે ગળું? બે બનશે, તીખું બનશે.
બે બે ભાતનું કરો ને તીખું કરો ને ગળ્યું કરો.
ઓકે, તો બે ટેસ્ટ ને થોડું થોડું તમને કરી દો પહેલા.
આ કેમ
બધું મસ્ત રેડી થઈ ગયું છે ને જો આપણે આ લોટી પણ મૂકી દીધી છે તપવા માટે. પછી એની અંદર છે ને થોડું થોડું તેલ નાખી દેવાનું છે. તેલ નાખીને પછી આ ચમચીથી છે ને આખું સ્પ્રેડ કરી દેવાનું છે આને. ગાઈસ, તો છે ને ફાઇનલી આનો મેન પાર્ટ આવી ગયો છે. એ છે જે છે ને આને બેટરને એકદમ કટોરી જેવું જ આમ કરવાનું છે અને થીક રાખવાનું છે. જો પતલું રાખશું ને તો આપણું ઉચકશે નહીં. અને જો આવી રીતના થીક જ રાખવાનું, થોડોક મસ્ત વચ્ચે ખાડો પડે ને એ રીતના જ રાખવાનું છે. આમ જો મસ્ત થઈ ગયું. આ વાળું મસ્ત થયું હે ને મમ્મી? આ પથરાઈ ગયા છે ને એની ઉપર છે ને ગ્રીન ચટણી મેં ત્રણમાં લગાવી દીધી છે અને ત્રણમાં નાખી છે સેજવાન, જેને તીખું ખાવું હોય ને એના માટે. અમારા મમ્મીને જરૂર કહેતા હતા ને થોડુંક તીખું, તો એના માટે થોડીક તીખી. અને હીરું હાટું જો ગ્રીન કરી છે ને એ ખાટી મીઠી કરી છે, એટલે હીરું હાટું ગ્રીન. રીનાબેન, કેવું લાગ્યું?
પણ શ્વેતાની ફરમાઈશ હતી કે રીનાબેન, હું રોજ અલગ અલગ રેસીપી બનાવું છું, તમે આવો ને આવો, એટલે મારે ટાઈમ નહોતો તો હું ટાઈમ કાઢીને આવી રેસીપીનો ટેસ્ટ કરવા.
આજે મેં કીધું બહુ મસ્ત બની છે ટેસ્ટ મને જોરદાર લાગે છે. મેં કીધું તમે એકવાર ટ્રાય માટે આવો. અને જો અસ્મિતા માસીને બોલે છે, મેં તમે બધા ચાખો આવો આજે.
સાઈડમાં વયા જાઓ તમે એમ સાઈડમાં.
પણ આમ જો, હું તો પછી રોજ આવી હો,
કયો કયો પૂછો બોલો.
કે આવજો તમે રોજ આવજો.
રોજ અલગ અલગ ખાવા આવીશ.
બહુ મસ્ત બન્યું છે, તો તમે પણ ઘરે ચોક્કસ આ રેસીપી મારી ટ્રાય કરજો. કરીને જો ફ્રી થઈ ગયા અને ફ્રી થઈને પાછા મેરેજમાં જવા માટે જો રેડી પણ થઈ ગઈ છું. અને આ બાજુ જો હીરો રેડી થઈ ગઈ છે. એને હીરો જવું છે ને બેટા? અને અતુલે જો વાટ જોઈને બેસી ગયા છે. હાલો જાવી.
હજી વાર છે કે ત્યારે જવાય ને કા.
ઓકે, તમે તો પાંચ વાગ્યા ને કહેતા હતા ને, તમે જોવો જ ખરા કેટલા વાગ્યા?
હું તો એમ થોડું હાલે, ઘરધણી કે એમ હોય કે હાલો તો હાલવાનું.
ઓકે ભાઈ, ઘરધણી કે ને હાલો તો તો જાશું આપણે. રેડી તો થઈ જ ગયા છે હે ને?
હા.
ઓકે, તો ચાલો મમ્મીને આદુ બે તો નીચે રમવા માટે ગયા છે. આદુને નથી આવવાનું, મમ્મીને નથી આવવાનું, પપ્પાને નથી. એ ત્રણે આજે ઘરે છે ને અમારે ત્રણને જવાનું છે, તો જઈએ.
આજે
તો પણ કંઈક કહે છે, શું કહો છો તમે?
Happy anniversary.
Thank you. બોલો આગળ.
આજે મારા મેરેજ થયા ને એના નવ વર્ષ પૂરા થયા છે.
હા, દસમું વર્ષ સ્ટાર્ટ થઈ ગયું.
તો આજે હા દસમું વર્ષ ચાલુ થઈ ગયું એકદમ સીધી રીતે.
હમ સીધી રીતે વખાણ કરે શું જો છો કે બાંધવાનું થાય નહીં પાછું.
તો આજે તો કેવું છે કે સાંજે જમવા જવાનું છે એક જગ્યાએ અને પાછું ગીતમાં જવાનું છે.
હું મેરેજમાં જવાનું છે, ગીતમાં જવાનું છે.
તો આજ તો ક્યાંય જવાનું નહીં થાય, નહીં તો ક્યાંક જાત.
આપણે ઉધાર પછી ક્યારેક લઈ જજો.
ઓકે.
ઓકે, હાલો હીરુ, પપ્પા પાર્ટી આપણે જ આપણે ઉધાર રાખી છે એની પાસે. તો કાંઈ નહીં, ચાલો ટાઈમ પણ થઈ ગયો છે, ફોન પણ આવી ગયો છે, તો હવે નીકળીએ.
તારે આપવાની, તારે આપવાની.
હા, અમારે બેયને આપવાની હિરોઈન કે તો બેયને કાંઈ નહીં ભાઈ, આપણે અમે બે તમને પાર્ટી આપી દઈશું, તને, આદુને, મમ્મીને, પપ્પાને, ચારેયને. તો ચાલો હવે જઈએ મેરેજમાં. મેરેજમાંથી જો ઘરે પણ વહી આવ્યા છે અને હવે છે ને આધુને જમવાનો વારો આવી ગયો છે, કેમ કે આધુને ખાવાનું બાકી હતું. મમ્મીની જો હજી જમવા જ બેઠા છે, તો ચાલો ફટાફટ છે ને આધુને જમાડી લઈ. અમે તો જો કે જમીને આવ્યા મેરેજમાંથી. આધુ ભૂખા લાગ્યા છે ને? હાલો જમવું છે ને? હે હાલો, આધુને ભાઈ ભૂખ લાગી છે, તો ફટાફટ હવે એને જમાડી લઈ. એ છે ને ફ્રી થઈ ગયા ને આધુ બેન જો પાછા રમવા માટે ચડી ગયા છે. અને આજે એણે છે ને એના પપ્પાના શૂઝ પહેરી લીધા છે. આમ જો આધુ, આધુ આય દેખ, કાઢ નાખા. તું બધા નીચે હું કહેતી હતી હમણાં? એમ નહીં, તું બધા નીચે હમણાં હું કહેતી હતી? હા, હું જો તો બેટા, તું બધા નીચે હમણાં હું કહેતી હતી?
હું કહેતી હતી મમ્મી?
મને મમ્મી થોલા મૂકીને વયા જાય, મોટી ગાડીમાં જવા છે, મને થોલા મૂકીને વયા જાય. હું કહેતી હતી આધુ? હા, પપ્પા તોલા મૂકીને વયા છે, તોય મૂકીને વયા ગયા ને? હે, ક્યાં ગયા તા મમ્મી ને ઈ? મમ્મી ક્યાં ગઈ હતી?
ચલો મેં
શોરૂમે? શોરૂમે નહોતી ગઈ, અમે લગ્નમાં ગયા તા.
મામા કહેતી
લગ્નમાં ન ગઈ હતી. અમે એમ કીધું હતું કે હીરુને છે ને દવાખાને લઈને જાય છે, એટલે બધાને નીચે પડ્યા હતા ને એને એમ કે મારી મમ્મી મને મૂકીને ન વયા છે. હું હા, હીરા દવાખાને ગઈ હતી બટા, તને એમ કે છે.
નથી ગઈ મમ્મી,
તું ગઈ હતી દવાખાને? હે, ઘરે જ હતી?
ખાઈ લઈ મમ્મી.
હા, એ કે છે હું ઘરે જ હતી. અને ચાલો હવે છે ને મમ્મી પણ આપણને એક મસ્ત ભજન અથવા તો લગ્ન ગીત સંભળાવી દે. મમ્મી શું સંભળાવશો?
કાનાને તાળે દેવા ગઈ, આજ મારે જોયા જેવી થઈ.
કાનાને. ઓકે, તો ચાલો મમ્મી તૈયાર થઈ ગયા છે, આપણે એક ભજન મમ્મીની પાસેથી સાંભળી લઈએ. એને ભજન સંભળાવવા માટે રેડી થઈ ગયા છે, તો ચાલો મમ્મી ભજન ગાઈને સંભળાવી દો.
મમ્મી
કાનાને કાકરી મારવા ગઈ કે આજ મારે જોયા જેવી થઈ.
કાનાને તાળી દેવા ગઈ, આજ મારે જોયા જેવી તય સરોવર પારે સાહેલીએ જોયું, સોરે બેઠેલા મારા સસરાજીએ જોયું, સાસુ સુધી વાત પહોંચી ગઈ, આજ મારે જોયા જેવી તય કાનાને તાળી દેવા ગઈ, આજ મારે જોયા જેવી તય કાનાને કાકરી મારવા ગઈ, આજ મારે જોયા જેવી તય સવારે પરોઢીએ મારી પાડોશણે જોયું, ઓફિસે જતા મારા જેઠજીએ જોયું, જેઠાણી સુધી વાત પહોંચી ગઈ કે આજ મારે જોયા જેવી થઈ.
અરે વાહ, મમ્મીએ મસ્ત ભજન સંભળાવ્યું છે. આપણને આમાંથી એવું જાણવા મળે છે કે ગોપી છે ને એના કાનાની પાછળ પાછળ એને કાકડી મારે છે ને એવી રીતના કરે છે, પણ એના સાસુ સસરા ભાળી જાય પછી એને ખી જાય. જે આપણે પહેલાની બધી વાર્તાઓ ને એવું આવે છે એમાં બધું લખેલું જ આવે છે કે ગોપીઓ બધી કાનાની પાછળ. હું હું પણ આ બે મારો હક નથી લેતી, હવે આની વાત સાંભળવી પડશે. હું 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 કરો છો? એ કાનાને નવડાવે છે. અરે અરે અરે. હું ઊંચી તારું?
કપડા બદલાઈ નાખ,
ઓકે, હાલો ઊંચી કરીને બતાવો. હાલો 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 હાલો.
કપડા બદલાઈ નાખ.
આજનો અમારો દિવસ કાંઈક આ રીતનો રહ્યો છે. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો, અને જો અમારી ચેનલમાં નવા હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. અને તમે બધા કોમેન્ટ બહુ સારી સારી કરી છે હેપી એનિવર્સરી, તો તમને બધાને દિલથી thank you. અને આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.